નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક એવા વિભૂતિ, એક એવા મહાપુરુષ અને એક એવા મહાન સંતની કે જેમણે પોતાનું જીવન બીજાના માટે ન્યોછાવર કરી દીધું. હા, હું એવા જ સંતની વાત કરું છું અને આપણા સિરીઝનું નામ છે પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર, જેમાં પ્રથમ આવે છે અવિનાશીનું અવતરણ, Bhagyavanti Bhumi. પૃથ્વીના ગોળાર્ધની રીતે જુઓ તો 22.2374 ઉત્તર અક્ષાંશ અને 73.0906 પૂર્વ રેખાંશ પર વસેલું ચાણસદ ગામ એટલે વડોદરાની કાંધનો ક્યારો. વડોદરાથી નૈઋત્ય દિશામાં આશરે 12 કિલોમીટરની મજલ કાપો એટલે ચાણસદનું પાદર આવે. ગામડાની ભાતીગળ વિશેષતાઓ એ પાદરમાં પગ મૂકતા જ આગંતુકને અનુભવાય. શાંત સુરમ્ય વાતાવરણ, અપ્રદૂષિત હવાની લહેરખીઓ, નીલવર્ણા જળ સંઘરીને હિલોળતું તળાવ, ગામડાઓની ધૂળમાંથી ઉઠતી વિશિષ્ટ સોડમ, ભોળા ગ્રામીણજનોની રઘવાટમુક્ત ચહલપહલ, નીચા નાળિયેર ખોરડા, તેની વચ્ચે વટ વેરતા ધાબાબંધ પાકા મકાનો, ઘણીવાર ઘરના ઉંબરે જ ધોવાતા વસ્ત્ર વાસણોને કારણે ગલીએ ગલીએ પાતળા ઝરણાની જેમ ફૂટી નીકળેલા પાણીના રેલાઓ, પાતળીએ નહીં પહોળીએ નહીં એવી શેરીઓ, ક્યાંક પાકી તો ક્યાંક કાચી, મધુર ઘંટાવરથી ગામના ગગનને ભરતા રહેતા બે ચાર દેવાલયો, બે હાથના ટેકે ગોઠણ બાંધીને કે ઉભડક પગે બેઠેલા ગ્રામીજનોની અલકમલક વાતોથી ઉભરાતો પંચાયતનો ચોરો, હરોળબંધ ઓરડા કાઢીને બાંધેલી નિશાળ, ગ્રામજનોની તૃષા સંતોષતું વારીગૃહ. આવા આ ગામની શેરી શેરી પગ તળે કરી નાખતા માંડ કલાક દોઢ કલાક થાય તો થાય. મહી અને નર્મદા જેવી ભરપટે વહેતી લોકમાતાઓની મધ્યમાં ચાણસદ વસેલું હોવાથી જળના તળ અહીં ઊંચા, તેથી પાણીની અછતનો અનુભવ અહીંના રહીશોને ઓછો આછો. ચાણસદના પાદરે ઝીણે પાંદડે ઝૂલતા આંબલીઓના ઘટાદાર વૃક્ષો જોતાં જ ખબર પડે કે અહીં જળ છાયાની જુગતી જામેલી છે. આવી ગ્રામ સંપદા ધરાવતું રઢિયામણું અને રળિયામણું ચાણસદ ગામ મોટે ભાગે ધરતીપુત્રોનું. જમીનને બળ બળદ દ્વારા રહેતા રહીને બાજરી, જુવાર, મગ, મઠ, કપાસ વગેરેના વાવેતરથી જીવતર ગુજારતા આ ગામના રહીશો. ધરતી ધમરોળતા આ ખડતલ ખેડૂતો સવારના પહેરથી ગાડા હલાકડા લઈને સીમ ભણી પરિયાણ કરી જાય તે સમી સાંજે પાછા વળે. લુગડે લતે અને પગરખાં પહેરે બિલકુલ ગ્રામીણ જ દીસે. તેઓના આ ચાણસદમાં આંખને આકર્ષે અને હૃદયને થંભાવી દે એવું કશું જોવા ન મળે. તેમ છતાં આ ભૂમિની ભીતરના સત્વ તત્વને જાણે પીછાળતા હોય તેમ શ્રીજીના નંદ પરમહંસો અહીં પધારેલા. ગુણાતીત ગુરુઓનું પણ આ ગોકુળિયું ગામ. ભગતજી મહારાજ અહીં 32 વાર આવેલા. સંવત 1944ની સાલમાં તેઓના જ વરદ હસ્તે આ ગામમાં હનુમાનજીની પ્રતિષ્ઠા થયેલી.
સત્પુરુષના હેતની આ અખંડિત ધાર શાસ્ત્રીજી મહારાજના સમયમાં પણ અવિરત વહી રહી. સંવત 1961ના વર્ષે શાસ્ત્રીજી મહારાજને મોઢામાં ગરમીને લીધે ચાંદા પડી ગયા હતા. તે વખતે ચાણસદના મનસુખભાઈએ તેઓને કહેલું, આપને ત્રણેક માસ દૂધનો પ્રયોગ કરવો પડશે તો જ આ ગરમી મટશે. ત્યારે શાસ્ત્રીજી મહારાજ ચૈત્રી સમયે વડતાલ ન જવું અને વૈદ્યના આગ્રહથી ચાણસદના મંદિરમાં રહી આ પ્રયોગ કરવો એમ નક્કી કરીને ચાણસદ પધારેલા. મનસુખરામે શાસ્ત્રીજી મહારાજની સારવાર સારું ખાસ એક નિરોગી ગાય રાખી હતી. તે ગાયનું જ દૂધ સવાર સાંજ તેઓ શાસ્ત્રીજી મહારાજને આપતા, સાથે દવા અને શેરડી. આમ ચિકિત્સા પ્રક્રિયા શરૂ થયેલી. તે વખતે એક ધારું 1.5 મહિના સુધી શાસ્ત્રીજી મહારાજ ચાણસદ રોકાયેલા અને કથા વાર્તાનો અખાડો જમાવેલો. આ સમયે ગલભાઈ, કાળીદાસભાઈ, મોતીભાઈ વગેરે શાસ્ત્રીજી મહારાજની સેવા કરી ધન્ય થયેલા. સંવત 1982માં પણ મૂળજીભાઈના આમંત્રણથી શાસ્ત્રીજી મહારાજ લગભગ એક મહિના સુધી પારાયણનો લાભ આપવા ચાણસદ પધારેલા. આવી હતી તેઓને આ ગામ વિશે લાગણી. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પણ જૂનાગઢથી શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા બાદ ચાણસદમાં એક વર્ષ સુધી રહેલા. તે સમયની પોતાની દિનચર્યાની સ્મૃતિ કરાવતા તેઓએ ચાણસદમાં જ કહેલું કે અહીં એક વર્ષ લાગટ રહેલો, હું ગુરુ, હું શિષ્ય, હું રસોઈ કરું, હું વાળું, હું બધું કરતો. 16થી 17 વર્ષની ઉંમર, બીજા બધા ઘરડા, હું જુવાન, પાવર બહુ, જોશ બહુ, કીર્તન બોલું તો નળિયા ગાજે, રણછોડ ભક્ત કહે જોજો નળિયા ન ઉડે, વાતું કરું તો અડધા માઇલમાં સંભળાય, લાઉડ સ્પીકર તૂટી જાય. સવારે ઉઠી વણઝારીએ કૂવે નાહી આવતા, 4થી 5:30 ધીર ધુરંધરના પદ બોલીએ, અખંડ કથા વાર્તા થતી, કોઈની ઉપાધિ નહીં, આખો દિવસ વાતું, વચનામૃત, 64 પદી શીખીએ, કીર્તન ગાતા થાકતા નહીં. આમ એક વર્ષ સુધી યોગીજી મહારાજે ચાણસદને બ્રહ્માનંદમાં તરબોળ કરેલું. ત્યારબાદ પણ તેઓ અહીં અવારનવાર પધારતા. તો મિત્રો, આવી હતી પ્રમુખ સ્વામી મહારાજની Bhagyavanti Bhumi. જો તમારે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે જાણવું હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.